vadodara જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગામ વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા નવરાત્રિમાં વર્ષો વરસથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. vadodara જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓના ઘોડાપૂર જોવા મળે છે. ગ્રાઉન્ડ પર અવનવા ગરબા સ્ટેપ સાથે ઉત્સાહના હિલોડા પર જોવા મળી રહ્યા છે. માતાજીનું ચાચર ચોક સામેનું ગ્રાઉન્ડ પણ રંગબેરંગી અને ભાતીગળ ડ્રેસીસમાં સજ્જ યુવક યુવતીઓ પોતાના ગ્રુપ સાથે ગરબે ઘૂમે છે. ત્યારે આ સમયે ખેલૈયાઓ મોટી સંખ્યામાં જોવા મળે છે, જે ગરબા રમવા માટે આવેલા અને મુલાકાતીઓમાં અનોખું આકર્ષણ જમાવે છે. પીલોલ ગામ વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા આજરોજ આયોજિત નવરાત્રિ છઠ્ઠા નોરતે ગરબામાં રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં પીલોલ ગામ સહિત આસપાસના ગામે લોકો માટે સંખ્યામાં આ ગરબામાં ખેલૈયાઓ ભક્તિભાવ હર્ષભેર ઘણા ઉત્સાહથી ગરબે ઘૂમ્યા હતા. તેમજ દર વર્ષે શાંતિપૂર્ણ રીતે નવરાત્રિનું પર્વ ઉજવવામાં આવે છે. વેરાઈ માતાજી યુવક મંડળના માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર, માજી સરપંચ વિપુલભાઈ પરમાર, પીલોલ ગામના પંચાયતના સરપંચ કાંતિભાઈ ફુલાભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ નમો શિવાય. હું વિપુલ પરમાર, પ્રમુખ શ્રી નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ. અને આજે જ્યારે સમગ્ર ગુજરાત ભારતમાં આદ્યશક્તિ માં અંબાના પાવન પર્વ નવરાત્રિની ઉજવણી ધામધૂમથી થઈ રહી હોય ત્યારે સાવલી તાલુકામાં આવેલા મારા ગામ પિલોલમાં પણ વેરાઈ માતાના મંદિરે નવરાત્રિની ઉજવણી ધામધૂમથી થાય છે, જેમાં જવારાની સ્થાપનાથી લઈને 9 દિવસ માતાજીના ગરબામાં આખું ગામ ઉમટી પડે છે અને દશેરાના દિવસે આખું ગામ ભેગું થઈને જવારાના વિસર્જનમાં ભાગ લે છે, જે પોતાના શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદર્શન કરે છે. જય માતાજી.